હવે અત્યંત દુર્લભ, અત્યંત દુર્લભ કહી શકાય ને એવા ઘણા સ્વપ્ન છે. એમાં એક સ્વપ્નનો બહુ સરસ રીતે ઉલ્લેખ કર્યો છે આપણા ગ્રંથોમાં. એવું કહેવાય છે કે સફેદ જીવજંતુ અથવા તો પશુ પ્રાણી તમને દેખાય, ઓનલી વ્હાઈટ, સફેદ એટલે એકલા સફેદની જ વાત છે. સફેદ કલરના જીવજંતુઓ જે તમને વારે ઘડીએ પશુ પ્રાણી કંઈ પણ દેખાય, એમાં મુખ્યત્વે જે લોકોને આવે છે તેમાં એવું કહ્યું છે કે સફેદ મોટા પશુઓ આવે. એમાં એક પશુની બહુ વાત કરેલી છે. એ એક વિષય આપણે પહેલા જાણી લઈએ કે જે જનરલી હોતા નથી પણ આ સ્વપ્નમાં દેખાય છે. એવું કહે છે કે સફેદ હાથી દેખાય. સફેદ હાથી આપણે બચપનથી નાના હતા ને ત્યારથી આવી વાતમાં સાંભળતા કે સફેદ હાથી હોય છે. સફેદ હાથી નામનું એક પિક્ચર પણ આવેલું છે. હવે આ સ્વપ્નમાંથી જ આવ્યું કે ક્યાંથી આવ્યું એ ખબર નહીં, પણ એવું કહે છે કે ભાઈ આવી પ્રજાતિઓ જનરલી હોતી નથી. પણ શાસ્ત્ર એવું કહે છે કે સ્વર્ગના રાજા ઇન્દ્રનો જે ઐરાવત છે ને એ સફેદ હાથી છે અને સમૃદ્ધિનો સૂચક છે. ઇન્દ્ર દેવતા પણ સમૃદ્ધિના સૂચક, એટલે એ સ્વર્ગના સિંહાસન ઉપર બેઠેલા. સફેદ હાથીનું સપનું આવે છે જે લોકોને, તો એવું કહેવાનું, તમારે સમજવાનું કે દેવતાઓની કૃપા તમારી ઉપર થઈ ચૂકી છે. તમને જીવનમાં ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય ખૂબ વિપુલ માત્રામાં મળવાનું છે. ધરતી ઉપર સ્વર્ગ જેવું સુખ તમે માણી શકવાના છો. આ સફેદ હાથીનું સ્વપ્ન આવે, ચાહે તે તમારી પાસે આવતો હોય, ચાહે તમારા ઘરની બહાર ઊભો હોય, ચાહે દ્વારની અંદર ડોક્યું કરીને ઊભો હોય, ચાહે તમે તેની નજીક હો, ચાહે તમે તેને કંઈ ભોજન કરાવી રહ્યા હોય, ચાહે તમે તેની સવારી કરી રહ્યા હોય, ચાહે તમને કોઈ હાથીની નજીક લઈ ગઈ હોય, આવું કંઈ પણ દેખાય તો તમારે સમજવાનું છે ધન સમૃદ્ધિના દ્વાર તમારે માટે ખુલવાના છે. બહુ મોટો રાજયોગ તમારો શરૂ થવા જઈ રહ્યો છે. કોઈ તમારો એવો જબરજસ્ત પુણ્ય ફળ આપવા જઈ રહ્યું છે, ત્યારે જ આ પ્રકારનો સફેદ હાથી સ્વપ્નમાં આવી કોઈ પણ રીતે આવી શકે છે. અને એવું કહેવાય કે તમારા કાર્યોમાં, તમારા કોઈ પણ ક્ષેત્રમાં બહુ જ જ્વલંત સફળતાઓ મળવાની. આ છે આ સ્વપ્નનું ફળ. આને અત્યંત દુર્લભ સ્વપ્ન કહ્યું. બીજું એવું કહ્યું છે કે તમને સ્વપ્નમાં સફેદ મોર દેખાય, આને પણ અત્યંત દુર્લભ સ્વપ્ન કહ્યું છે. સ્વપ્ન શાસ્ત્રમાં એવું કહ્યું છે કે સફેદ મોર જ્યારે તમને દેખાય છે, તમારી નજીક છે, તમે જોઈ શકો છો, તમે તેને કંઈ દાણા કે ચણ ખવડાવી રહ્યા હોય તેવું સ્વપ્ન આવે. તમારી આજુબાજુમાં, તમારા ઘરમાં, તમારી જગ્યામાં, તમારી પ્રોપર્ટીમાં એ ફરી રહ્યો હોય તેવું સ્વપ્ન આવે તો બહુ જ મોટી ઉપલબ્ધિ મળવાની છે. તમારી લાંબા ગાળાની કોઈ મહેનત તુરંત ફળ આપવાની છે. કોઈ તમને બહુ મોટી વિપુલ માત્રામાં સફળતાનો લાભ મળવાનો છે, ચાહે ધનની, માનની, યશની, કોઈ પણ મોટી સફળતા તમને મળવાની છે અને તમને સાથે પ્રસિદ્ધિ મળવાની. તો ઘણીવાર એવું કહેવાય કે ભાઈ બહુ બધા પૈસા આવી જાય, પણ આયેલા પૈસા જતા પણ રહે. કદાચ એટલા પૈસા એની જોડે ગમે ત્યાં આડાવડા મૂકેલા હોય અને પોતે સારી રીતે રહી શકે, પણ બેચેન હોય, એટલે પૈસા ભોગવી નથી શકાતા. એવું કહ્યું છે કે ભાઈ સમૃદ્ધ રહેવું એટલે સમૃદ્ધ એકલું ધનથી નથી કહેવાતું. સમૃદ્ધિ એવું કે તન, મન અને ધનથી. તનથી તમે સમૃદ્ધ હોવા જોઈએ, રિયલ સમૃદ્ધ. મનથી સમૃદ્ધ એટલે કોઈ વિટંબણા મનમાં નથી, કોઈ બેચેની નથી, કોઈ તમને સારું ખરાબ કહેતું હોય તેવી ચિંતા નથી, એક જીરો ચિંતા અને મન શાંત અને મજામાં, એ સમૃદ્ધિ. અને ધન ઐશ્વર્ય તમારી જોડે એટલું છે કે તમે જે ઈચ્છી રહ્યા છો, તમે જે કરવા માંગો છો દિલ ખોલીને કરી શકો. એમાં રૂપિયાની કોઈ મૂલ્ય કે કિંમતો કે ધનના કેટલા ઢગલા હોય છે એનું કોઈ મૂલ્ય નથી. ઘણીવાર બહુ હોશિયાર લોકો એવું કહેતા હોય કે બા જેટલું છે એમાંનું 5 પૈસા પણ કોઈ ભોગવી નથી શકે, એવા પણ લોકો આપણે જોયા. એટલે ઈશ્વર તમને એટલું આપી દે કે તમે દિલ ખોલીને જીવન પર્યંત વાપરી શકો, એ સમૃદ્ધિ. હા, એવા બેસ્ટ સ્વપ્ન ખરા કે તમે જે વિચારી રહ્યા હોય કે તમારે પણ આવું કંઈક કરવું છે, એ ઓટોમેટિક આવે, એ સ્વપ્ન લાવી ન શકાય. હા, એવા સ્વપ્ન જાગતી આંખે જોઈ શકાય છે કે મારે આવું બનવું છે, પણ એના માટે એવી અથાગ મહેનત, એવી શક્તિ, એવું તમારામાં પોટેન્શિયલ, એવું તમને સપોર્ટ મળવો, એવો કુદરતનો સાથ મળવો ને એવું પૂરી તાકાતથી જીવનને એ દિશામાં લઈ જવું, પણ એ રેર ઓફ રેર. એટલે હજારો લાખોમાં એકાદ એકાદ લોકો આવું કરી શકે, પોતાનું સપનું પૂરું અને બની શકે છે જે બનવું હોય તે. એવું કહેવાય કે ઘણા મંદિરો બન્યા છે તેની કહાનીઓમાં પણ આપણને ચિતરેલા અંકિત થાય છે કે આ રાજાને એવું સ્વપ્ન આવ્યું હતું એક દેવીનું કે તેના મહેલના આ ખૂણામાં, આ તલટીમાં, આ જગ્યાએ ખોદકામ કરાવો તો ધન મળશે અને એ ધનથી મારું આ મંદિર બનાવો. આવા સ્વપ્નો આવેલા છે. એટલે એવું છે એટલે જ લોકો આવું કહે છે. પુરાના કાળમાં આપણે એવું પણ જાણીએ કે ઘણા લોકોને, ઘણાના બાપ દાદાઓને આવા સ્વપ્ન આવેલા કે આ જમીનમાં, મકાનમાં, આની નીચે, આ કૂવામાં આવી રીતે ધન દટાયેલું. કોઈક વાર કોઈકને મળ્યું છે, હજારો લાખોમાં એકાદ. પણ મોટે ભાગેના ખોટા એટલે પડે છે કે લાલસાથી આવે, કઈ કલ્પના છે એમના મનમાં આવી કે આકસ્મિક આવો ખજાનો મળી જાય, આપણે કંઈ જ કરવું ના પડે અને દાટેલા ચરુ આપણા હાથમાં આવી જાય, એવું વારંવાર લોકો વિચારતા હોય એટલે આવા સ્વપ્ન આવે છે. એ નિર્થક સ્વપ્ન, રેર ઓફ રેરમાં અચાનક મેં શુભ સ્વપ્નોની જ્યારે વાત કરીને એમાં એવું મેં કહેલું કે રત્નોનો ભરેલો એક કળશ દેખાય, કે રત્નાકર કળશ લઈને ઉભેલા દેખાય, કે કોઈ કુંભ દેખાય જેમાં સિક્કા સોના ચાંદીના ભરેલા હોય. આવું સ્વપ્ન અચાનક અનાયાસે આવે. ક્યાંય તમને જમીનમાં દટાયેલું હોય ને એમાંથી તમને થોડું આમ ભાસ થાય કે ભાઈ હા, અને તમને સાક્ષાત ચહેરું દેખાય, ત્યારે એવું સપનું આવે તો એ સાચી વાત છે. પણ એ અનાયાસે અને રિયલ તમે ક્યારેય કલ્પના ના કરી અને એવું આવે તો એ રેર ઓફ રેર છે. અને તો એવા સપના પૂરા થાય. પણ એ કળશ જ મળે ને ચરુ જ મળે એવું નથી. સ્વપ્ન એવું કે તમને પણ ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય મળે. એવું લાગે કે આ સ્વપ્ન શાસ્ત્ર મુજબ શુભ સ્વપ્ન છે અને ખરેખર આપણે એનું ફળ મેળવવું છે. તો એવું કહે છે કે અમુક બાબતોનું ચોક્કસ ધ્યાન રાખો. પહેલા તો બહુ બધા લોકોને કહો નહીં. જેટલા લોકોને આ સપનું કહો ને એમ ક્ષીણ થતું જાય. આ એક પહેલો સિદ્ધાંત છે. એક કે બે લોકોને કહો કે જેની જોડે તમારે જાણકારી મેળવવી છે.